પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
રહાડ ગામે નેરોલેક કંપનીએ હાઈમાસ ટાવર પ્રસ્થાપિત કરી અંધકાર દૂર કરવાનો પ્રયાસ કર્યો. અરગામા સ્થિત કંસાઈ નેરોલેક કંપની દ્વારા ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર સીએસઆર પ્રવૃત્તિ હેઠળ લોક કલ્યાણના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. કંપની દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાના ભાગરૂપે વાગરાના રહાડ ગામે બે હાઈમાસ ટાવરનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું. લાખો રૂપિયાના ખર્ચે હાઈમાસ ટાવર પ્રસ્થાપિત કરવામાં આવતા રાત્રિનો અંધકાર દૂર કરવા સાથે અજવાળું પાથરવાનું કાર્ય કંપની થકી હાથ ધરાયું હતું. રહાડ ગામે ઇન્સ્ટોલ કરાયેલ હાઈમાસ ટાવરને વિધિવત ગ્રામજનોને અર્પણ કરાયા હતા. ગામ માટે કંપનીએ ભેટ ધરેલ ટાવરથી ગ્રામજનોમાં આનંદનું મોજું પ્રસરી જવા પામ્યું હતું. કંપનીની સેવાકીય કામગીરીને બિરદાવી ગ્રામજનો વતી ગામના સરપંચે કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ભવિષ્યમાં કંપની દ્વારા ગામને આ પ્રકારે સાથ સહકાર મળી રહે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ તબક્કે નેરોલેક કંપનીના C S O Paresh Patel, commercial in charge Kashyap Nare, R and D in charge Pushpak Dole, production officer Kumari Shweta Patel, tinting in charge Parmar, stone production officer Yuvraj Dodiya સહિત પ્રાથમિક શાળાના છાત્રો, શિક્ષકગણ, સરપંચ અને આગેવાનો તેમજ ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
નમસ્કાર. આજરોજ અમારી અમારા રહાડ ગામની અંદર નેરોલેક નેરોલેક કંપની દ્વારા બે હાઈમાસ ટાવરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. કંપનીનો ખૂબ ખૂબ આભાર, જેમણે અમારી અમારા ગામમાં આ સરસ ભૌતિક સગવડ આપેલી છે. આ ઉપરાંત અમારી શાળામાં પણ આ કંપની દ્વારા ઘણી બધી સગવડો આપવામાં આવી છે. જેમ કે અમારી શાળામાં શરૂઆતમાં પેવર બ્લોક નહોતા, તો પેવર બ્લોકની પેવર બ્લોક આપ્યા છે. અહીંયા રહેલો આ પ્રાર્થના શેડ છે, સ્ટેજ છે, પીવાના પાણીની પરબ, આ ઘણી બધી ભૌતિક સુવિધાઓ આપવામાં આવી છે, જેના લીધે અમારી શાળામાં શાળાની સગવડમાં વધારો થયો છે. આ સિવાય આગળ પણ અમને કંપની દ્વારા આવો સાથ અને સહકાર મળતો રહેશે એવી આશા.